કેમ છો? મજામાં? બધા એમ કે ને કે job ક્યાંથી ગોતવી, ક્યાંથી ગોતવી? તો આ છે ને પાર્ક રોયલમાં આજે હું આવ્યો હતો અને તમને બતાવી દઉં કે આ જે આસદા છે ને, એ આસદાની એક્ઝેક્ટ બાજુમાં પેટ્રોલ પંપ છે ને, પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામે છે ને જો આ રિસ્પોન્સવાળાની ઓફિસ છે અને આ એનો નંબર છે એપોઇન્ટમેન્ટ માટે. એટલે તમારે એપોઇન્ટમેન્ટ બુક કરાવીને જ તે એની અહીંયા આવવાનું. અને એની એક્ઝેક્ટ બાજુમાં જ તે પાછું છે ને, આપણે હું તમને બતાવું કે એની એક્ઝેક્ટ બાજુમાં ફર્સ્ટ કોલવાળાની ઓફિસ છે. જો અહીંયા ફર્સ્ટ કોલ લખેલું છે. આ બે રિક્રુટમેન્ટ એજન્સી છે. આમાં તમને job મળી જાય, આમાં એપ્લિકેશન કરવાની. આમાં છે ને એક વખત રજીસ્ટર થઈ જવાનું, પછી તમને છે ને એની પાસે job આવે ને એટલે તમને મેસેજ કરે. અને આમાં મોસ્ટ ઓફલી હું તમને કહી દઉં કે રિસ્પોન્સમાં છે ને સ્ટુડન્ટને લે છે, ફર્સ્ટ કોલવાળા સ્ટુડન્ટને નથી લેતા. અને વેકેશન હોય ત્યારે ફર્સ્ટ કોલવાળા સ્ટુડન્ટને લે છે. અને તમે હજી રજીસ્ટર ન થયા હો યુકેમાં આવીને તો પહેલાં થઈ જજો અને આવી અવનવી માહિતી જાણતા રહેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો.